તો જૂનાગઢના ઓજત બે બાદલપરા ડેમમાં નવા નીરની આવક થઈ છે. બાદલપરા ડેમના ત્રણ દરવાજા બે ફૂટ ખોલવામાં આવ્યા. સિંચાઈ માટે પાણી પૂરું પાડતા જિલ્લાના સૌથી મોટા ડેમમાં પાણીની આવક થઈ છે. ડેમમાં પાંચ હજાર ચારસો ક્યુસેક પાણીની આવક અને જાવક છે. રૂલ લેવલ જાળવવા માટે દરવાજા ખોલવામાં આવ્યા છે. ઓજતના કાંઠા વિસ્તારમાં આવેલા વંથલી તાલુકાના ગામોને એલર્ટ કરાયા છે. આ છોડવામાં આવેલા પાણી ઘેડ પંથકના ગામોને પ્રભાવિત કરશે. અશોક અમારી સાથે જોડાઈ ગયા છે. અશોક, આજે ડેમનું પાણી છોડવામાં આવશે તો કેટલા વિસ્તારોને તે પ્રભાવિત કરી શકે છે અને ત્યાં શું સૂચનાઓ આપવામાં આવી છે?
જી દીક્ષિતા, જણાવી દઉં તો ઉપરવાસમાં ભારે વરસાદના પગલે જે ઓજત ડેમના જે બાર દરવાજા ખોલવામાં આવ્યા છે તેને લઈને જે ઘેડ પંથકમાં પાણી જતું હોય છે તેને લઈને તંત્ર દ્વારા એલર્ટ કરી દેવામાં આવી છે. તંત્ર દ્વારા એક એસડીઆરએફની ટીમ, એક ઇન્ડિયા એનડીઆરએફની ટીમ પણ તૈનાત કરી દેવામાં આવી છે. જો માણાવદર પંથકના ઘેડની વાત કરીએ તો ત્યાં પણ જે આ પાણીનો પ્રવાહ છે અવિરત પહોંચ્યો છે. જી દીક્ષિતા.
બિલકુલ, આભાર અશોક સમગ્ર વિગત બદલ. ડેમોમાં સારા એવા પાણીની આવક થઈ છે, ઓવરફ્લો થયા છે આ ડેમો અને તેના કારણે નીચાણવાળા વિસ્તારો છે તેને એલર્ટ આપવામાં આવ્યા છે.